નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. અત્યાર સુધી લોકો રોકડા રૂપિયા કે મિનરલ વોટર માટે એટીએમ મશીન જોતા આવ્યા છે, પણ હવે સૌપ્રથમવાર ગુજરાતમાં ગોલ્ડ એટીએમ મશીન પણ લોન્ચ કરવામાં આવ્યું છે. સુરતના દી ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા શહેરમાં પ્રથમ ગોલ્ડ એટીએમ મશીન લાવવામાં આવ્યું છે, જેની મદદથી નાગરિકો હવે ચોવીસ કલાક સોનું કે ચાંદીની ખરીદી કરી શકશે. સુરત શહેર દ્વારા અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં પ્રથમવાર ગોલ્ડ એટીએમ મશીનને લોન્ચ કરી સુરત શહેરે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે. સુરતના દી ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા ખાસ હૈદરાબાદથી ગોલ્ડ એટીએમ મશીન મંગાવવામાં આવ્યું છે, જેનાથી હવે સોના ચાંદીની ખરીદી કરવામાં સરળતા રહેશે. જેમ બેંકો બંધ હોવા છતાં રોકડા પૈસા એટીએમમાંથી કાઢવામાં આવે છે, તેમ આ ગોલ્ડ એટીએમ પણ ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે. આ મશીન હૈદરાબાદની ગોલ્ડ સિક્કા કંપનીની સહકારથી સુરતમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. ગ્રાહકો પોતાના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ તથા યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરીને તરત જ સોના કે ચાંદીનો સિક્કો મેળવી શકે છે. દી ખુશાલદાસ જ્વેલર્સના ઓનર દીપ ચોકસીએ જણાવ્યું કે તેમના દાદા ઈચ્છતા હતા કે લોકો કોઈપણ સમયે સરળતાથી સોના ચાંદીની ખરીદી કરી શકે. તેઓએ કહ્યું કે ઘણા વખતે લગ્ન પ્રસંગો કે ધાર્મિક તહેવારો વખતે લોકો સોના કે ચાંદીનો સિક્કો ભેટ આપવા ઈચ્છે છે, પણ રાત્રે અથવા વહેલી સવારે દુકાનો બંધ હોવાના કારણે મુશ્કેલી થાય છે. હવે આ ગોલ્ડ એટીએમથી એ સમસ્યા પૂર્ણ થશે. આ ગોલ્ડ એટીએમ મશીન ચોવીસ કલાક કાર્યરત રહેશે. વધુમાં તેમણે જણાવ્યું કે એટીએમ કાર્ડ કે યુપીઆઈ પેમેન્ટ દ્વારા સોનાની ખરીદી શક્ય છે અને આવનારા સમયમાં તે આ એક ક્રાંતિકારી પદ્ધતિ બનશે. તો આ ગોલ્ડ એટીએમ મશીનની સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ ગોલ્ડ એટીએમનું વજન છસો કિલો છે અને તેમાં અત્યાધુનિક સુરક્ષા સિસ્ટમ લગાવવામાં આવી છે. મશીનમાં અંદર અને બહાર મલ્ટિપલ સીસીટીવી કેમેરા લાગેલા છે. તો આ મશીનની ખાસિયત એ છે કે સોનાના આંતરરાષ્ટ્રીય ભાવો લાઈવ અપડેટ થતી સ્ક્રીન પર જોવા મળશે. જ્યારે પણ સોના ચાંદીના ભાવમાં ફેરફાર થાય છે, તેનો સીધો પ્રભાવ એ મશીનની સ્ક્રીન પર જોવા મળશે. એટીએમ મશીન એટલું મજબૂત અને ટેરર પ્રૂફ છે કે કોઈ પણ રીતે તેના સાથે ચેડા કરવું મુશ્કેલ છે. તો સાથે દી ખુશાલદાસ જ્વેલર્સ એક ડિજિટલ ગોલ્ડ એપ પણ લોન્ચ કરી રહ્યું છે, જેમાં ગ્રાહકો દરરોજ નાની રકમથી પણ સોનાની ખરીદી કરી શકે છે. માત્ર સો રૂપિયા કરતા પણ ઓછી રકમથી સોનાની ખરીદી કરી શકશે અને જ્યારે યોગ્ય પ્રમાણમાં સોનું ભેગું થશે ત્યારે ફિઝિકલ ડિલિવરી પણ મેળવી શકશે. ગ્રાહકો માટે કે તેમના ડિજિટલ વોલેટમાં સોનું રાખવાની પણ વ્યવસ્થા હશે. સુરતના આ ગોલ્ડ એટીએમથી સોના ચાંદીની ખરીદી કરવી વધુ ઝડપી અને સરળ બનશે. સુરક્ષા અને ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આ એક વિશિષ્ટ પ્રોજેક્ટ બની રહ્યો છે, જે શહેરના નાગરિકો માટે એક મોટી સગવડરૂપ સિદ્ધિ સાબિત. સુરત શહેરે અનેક પ્રકારની સિદ્ધિઓ હાંસિલ કરી છે, તો સુરત શહેરે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે, જે સુરતના દી ખુશાલદાસ જ્વેલર્સમાં ગોલ્ડ એટીએમ મશીન સ્થાપિત કરવામાં આવેલું છે. તો આ મશીન બાબતે શું છે જાણકારી એ આપણે જાણીએ. જી આપ.
મારું નામ દીપ ચોકસી, ડી ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ.
જી, આપણે ત્યાં કેવી રીતે મશીન, એટીએમ મશીન લાવવામાં આવેલું છે, શું છે?
આ એટીએમ મશીન અમે લોકોએ લોન્ચ કર્યું છે, જે કે સુરતમાં અને ગુજરાતમાં સૌથી પહેલી વાર છે. અને આ જે મશીન જે છે એમાં તમે ગોલ્ડ અને સિલ્વરના કોઇન્સ પ્રાપ્ત કરી શકો છો. આની અંદર ગોલ્ડના કોઇન્સ એક અ, અડધા ગ્રામથી લઈને દસ ગ્રામ સુધીના છે અને સિલ્વર કોઇન્સ પાંચ ગ્રામથી પચાસ ગ્રામ સુધી છે. આનું જે પેમેન્ટ મોડ છે એ તમે યુપીઆઈ, ક્રેડિટ કાર્ડ કા ડેબિટ કાર્ડ, કેશ આમાં અલાઉડ નથી, કેમ કે ગવર્મેન્ટના નિયમો પ્રમાણે. અને આની અંદર જે રેટ્સ છે એ લાઈવ રેટ્સ આવશે. તમારે ડાયરેક્ટ જે દર ત્રણ સેકન્ડે અપડેટ થાય છે, અપ હશે તો અપ, ડાઉન હશે તો ડાઉન. એટલે તમારે જ્યારે પણ એની અંદર તમે કંઈ બાઇંગ કરો છો, તમે લાઈવ રેટથી બાય કરો છો, એટલે કસ્ટમર એકદમ ટ્રાન્સપરન્સી સાથે આમાંથી કોઈ પણ ડીલિંગ કરી શકે છે.
જી, આ જે લાવવાનું, અહીં એટીએમ સ્થાપિત કરવાનો વિચાર કેવી રીતે આવ્યો અને એને ક્યાંથી બનાવવામાં આવ્યું છે?
આજે એટીએમને અહીંયા લાવવાનો વિચાર અમને અમારા ડે ટુ ડે જે અમે લોકો જે પ્રોબ્લેમ જોતા હોય છે કસ્ટમરના, કે અત્યારની બિઝી લાઈફમાં કસ્ટમર સવારે કામે જલ્દી વહી જાય છે, અમારી દુકાન ખુલે એની પહેલાં નીકળી જાય છે અને દુકાન ક્લોઝ થાય એની પછી મોસ્ટલી ઘરે આવવાનું થાય છે એ લોકોને. તો એવા કેસમાં અમુક વાર એ લોકોને રાતના કોઈ બર્થડે ફંક્શન કે કોઈ એનિવર્સરી પાર્ટી છે કે કોઈ પણ ફંક્શનમાં જવાનું હોય તો એમને ગિફ્ટિંગ રૂપે ગોલ્ડ અને સિલ્વર આપવું હોય છે, પણ દુકાન બંધ હોવાના કારણે લોકો બીજું કંઈ લઈ લે છે. એટલે અમે લોકોને ગોલ્ડ અને સિલ્વરને પ્રમોટ બી કરવું છે કે એવી વસ્તુ છે જે તમે આ વર્ષે આપો છો તો આવતા વર્ષેના રેટ અપ જ જવાના છે, એટલે સામેવાળાને ત્યાં પણ એક સારું અ, લક્ષ્મીજી જ આવે. અને અહીંયા જે અત્યારે લોકોનું જે મન છે આપવાનું, એ અમારી દુકાન બંધ હોવાના કારણે નથી આપી શકતા. તો એના માટે અમે લોકોએ આ લોન્ચ કર્યું કે એ લોકો રાતના પણ અગિયાર વાગે, દસ વાગે એ લોકો આવીને આમાંથી કોઈન કે ચાંદીનું કોઈન કે ગોલ્ડનો કોઈન એમને જે ફંક્શનમાં આપવો છે એમાં આપી શકે. અમુક વાર સવારે વહેલી સવારે કોઈ અ, બીજા સિટીમાં જવું હોય તો ત્યારે એ લોકોને લેવાનું રહી ગયું હોય તો પણ એ લોકો આ એટીએમમાંથી પ્રાપ્ત કરી શકે છે.
જી, ગોલ્ડ અને સિલ્વરના પ્રાઇઝિંગ ચેન્જ થતા હોય છે, તો એની આ પર કેવી રીતે અસર જોવા મળશે?
મેં કીધું એમ, આમાં લાઈવ રેટ છે, એટલે તમારે જે પણ રેટ્સ છે એ લાઈવ આવશે, એટલે તમારે એ રીતના જ કેલ્ક્યુલેશન થશે. એના દુકાનોમાં એવું હોય કે સવારે એક રેટ મુકાઈ ગયો છે, પછી આખા દિવસમાં અગર રેટ તૂટી ગયો તો કસ્ટમરને નથી ખ્યાલ હોતો. એ બીજા દિવસે સવારે ન્યૂઝપેપરમાં આવે ત્યારે એમને ખબર પડે કે ગઈકાલ તો રેટ તૂટી ગયો હતો. આની અંદર તો લાઈવ જ છે. તમે આજે સવારે કઈ રેટ જોશો એ હજાર રૂપિયા હશે અને સાંજના એ સાડા નવસો રૂપિયા થઈ જાય તો તમને એ ડાયરેક્ટ એ એ જ ભાવે મળશે.
જી, આમાં ઓછામાં ઓછું કેટલા ગ્રામથી શરૂઆત કરવામાં આવે?
આમાં અડધા ગ્રામનો સોનાનો સિક્કો મળશે અને ચાંદીમાં પાંચ ગ્રામનો સિક્કો મળશે. જે રીતના અડધો ગ્રામનો સોનાનો સિક્કો હોય તો એ પાંચ સાડા પાંચ હજારનો થાય અને અ, અ, પાંચ ગ્રામનો ચાંદીનો સિક્કો છે તે સાડા પાંચસો રૂપિયા જેવાનો થાય.
જી, આનાથી લોકોને તો ફાયદો થશે, પણ સાથે આની સિક્યોરિટી પણ કેવી રીતે?
આની સિક્યોરિટીમાં સૌથી પ્રથમ તો આ છસો કિલોનું એક મશીન છે. આની આ હેકેથોન પાસ મશીન છે. હેકેથોનમાં એટલે લોકોએ ટ્રાય કરી અને બ્રેક કરવાની, પણ અત્યાર સુધી કોઈને કોઈ આનો બ્રેક મળ્યો નથી. આ મશીનને કોઈ પણ તોડવાની ટ્રાય કરે છે તો એને સૌથી પહેલાં તો નજીકના પોલીસ સ્ટેશનમાં આ મશીન પોતે જ ઇન્ટરનેટ થ્રુ મેસેજ મોકલે છે અને અમારો ગનમેન આની સાથે મશીન સાથે રાતના અહીંયા રહેવાનો જ છે, એટલે સવારને રાત એક સિક્યુરિટી ગાર્ડ આની સાથે રહેશે.
જે આપણે જે રીતે ખુશાલદાસ જ્વેલર્સના ઓનર સાથે વાત કરી, તેઓ દ્વારા ખાસ હૈદરાબાદથી આ મશીન બનાવવામાં આવેલું છે. જે રીતે અહીંયા મશીન ઉપર ખાસ જે જોઈ શકો છો એવી રીતે લાઈવ જે સ્ક્રીન ઉપર લાઈવ પ્રાઇસ અપડેટ થઈ રહી છે, જેથી જે કસ્ટમરો જે આ મશીનનો ઉપયોગ કરશે તે લોકોને કલાકે કલાકે જે પ્રાઇસ જે છે તે લાઈવ અપડેટ થયેલી પ્રાઇસ તેઓને જોવા મળશે અને તેઓ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ દ્વારા આમાંથી જે છે તે સિલ્વર અને ગોલ્ડના કોઈન તેઓ કાઢી શકશે. જેટલી તે લોકોની જરૂરિયાત છે એ પ્રમાણે તેઓ અહીંથી કોઈન કાઢી શકશે. ખાસ આ મશીન ચોવીસ કલાક અવેલેબલ રહેશે, જેથી લોકોને જે સમયનો અભાવ હોય છે, જેના કારણે તેઓને દુકાન બંધ થઈ જવાનો જે ડર હોય છે એ એ તેઓ મટી જશે અને આ મશીન ચોવીસ કલાક અવેલેબલ હોવાથી તેઓ ગમે ત્યારે પણ કસ્ટમર જે છે તે સોના ચાંદીની ખરીદી કરી શકશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાત તેમજ ભરતસિંહ સોલંકીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં મહારાષ્ટ્રના પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાત તથા કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ભરતસિંહ સોલંકી, કિશન પટેલ, માજી સંસદ પરિમલસિંહ રાણા તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના ગીતા પટેલ સહિત સુરત શહેર કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબે પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે સુરતની બાર વિધાનસભા સીટો પર કોંગ્રેસને મજબૂત બનાવવા વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવશે. સંગઠનના દોષો અને ખામીઓને દૂર કરીને સ્થાનિક નેતાઓની સાથે બેઠક યોજીને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. બાલાસાહેબ થોરાતે ખુલ્લેઆમ કબૂલ્યું કે સુરતમાં હાલ કોંગ્રેસની પરિસ્થિતિ સંતુષ્ટકારક નથી, પરંતુ સંગઠનને જીવંત અને મજબૂત બનાવવાના દરેક પ્રયાસો થઈ રહ્યા છે. પહેલગામ હુમલા બાબતે નિવેદન આપતા તેમણે જણાવ્યું કે આતંકવાદીઓનો સંપૂર્ણ નાશ થવો જોઈએ અને સરકારની કાર્યવાહી સાથે કોંગ્રેસ સહકાર આપશે. કોંગ્રેસમાં અન્ય પક્ષ સાથે જોડાયેલા નેતાઓની ઓળખ કરવા અને જરૂરી પગલાં લેવા પણ જણાવ્યું છે. મહારાષ્ટ્રના રાજકીય પરિપ્રેક્ષ્યમાં થોરાતે કહ્યું કે પાર્લામેન્ટ ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો વોટ શેર સારો રહ્યો હતો અને આગામી સમયમાં કોંગ્રેસ મહારાષ્ટ્રમાં મજબૂત રાજકીય સ્થિતિ બનાવશે. વિપક્ષ તરીકેની જવાબદારીને પણ તેઓ મહત્વ આપશે.
अखिल भारतीय congress कमेटी ने गुजरात में संगठन सृजन अभियान शुरू किया है। खुद राहुल जी अहमदाबाद में आए थे, उसका उद्घाटन राहुल जी ने किया है और उसके मुताबिक मुझे जिम्मेदारी देने देने दी है कि सूरत में संगठन के बारे में जो बारह जगह है विधानसभा की, उसके कार्यकर्ताओं के साथ बात करें, जो कमी है वो कैसी दुरुस्त करने के बारे में वो उनके साथ बात करें और यहाँ का सूरत का भी संगठन कैसा मजबूत होगा इसके बारे में कुछ हमें हमें जो प्रस्ताव है वो हमें ए आई सी सी को देना है। इसके लिए हम काम कर रहे हैं।
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાની ઘટનાને લઈ સમગ્ર દેશમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકવાદી હુમલાની ઘટનામાં અઠ્ઠાવીસ જેટલા ભારતીયોના મોત થયા હતા, જેને લઈ દેશમાં ઠેર ઠેર આતંકવાદીઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દેશમાંથી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ સાથે સુરતના ખાદ્ય તેલ મંડળ એસોસિએશન દ્વારા ત્રીસ એપ્રિલના રોજ એક દિવસીય બંધનું એલાન કરવામાં આવ્યું છે. સુરતમાં ખાદ્ય તેલ મંડળ એસોસિએશન તેમજ અનાજ મંડળ દ્વારા ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ બંધ પાડી આતંકવાદ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે દિલ્હી ખાતે જઈ આ મામલે સરકારને આવેદનપત્ર પણ આપવામાં આવશે, તો સો કિલોનું નળ ખોલવાનું પાણું પણ આપવામાં આવશે. મહત્વની વાત એ છે કે આતંકવાદી હુમલાની ઘટના બાદ પ્રધાનમંત્રી દ્વારા સિંધુ નદીના પાણી પર રોક લગાવવામાં આવી હતી, તો સિંધુ નદીના આ પાણી પર સંપૂર્ણ રીતે રોક લગાવવામાં આવે તે ઉદ્દેશ્યથી સુરત ખાદ્ય તેલ એસોસિએશન દ્વારા સરકારને સો કિલોનું નળ ખોલવાનું પાણું આપી પાકિસ્તાનને કાયમ માટે પાણી બંધ કરાવવાનો હેતુ દર્શાવવામાં આવી રહ્યો છે. જેથી આ મામલે સુરત તેલ મંડળ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું કે સુરત ખાદ્ય તેલ એસોસિએશન ત્રીસ એપ્રિલના રોજ સંપૂર્ણ રીતે એક દિવસીય બંધ પાડી આતંકવાદી હુમલામાં મોતને ભેટેલ ભારતીયોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સાથે સરકારને આતંકવાદ સામે કડક પગલાં લેવા માટે આવેદનપત્ર આપી આતંકવાદીઓને નાબૂદ કરવાની માંગ પણ કરવામાં આવશે.
હું સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનો પ્રમુખ છું.
પહેલગામ ખાતે જે કાયરાના આતંકવાદી હુમલો થયો છે એને સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ એસોસિએશન સખત શબ્દોમાં વખોડી નાખે છે. ચોક્કસ સરકારશ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ અમને આ પગલાંથી સંતોષ નથી. આના કરતાં વધારે આક્રમક પગલાં લેવા જ પડશે, કારણ કે જે નિર્દોષ લોકોનો જીવ ગયો છે, એમણે પોતાના પરિવાર, એક વ્યક્તિ જાય એટલે આખો પરિવાર જાય, એમણે એમના સ્વજન ગુમાવ્યા છે. તો આવતીકાલે ત્રીસ તારીખના રોજ, ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ કરિયાણા એસોસિએશન એક દિવસ માટે સંપૂર્ણ બંધ પાડે છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો તથા કાયરાના હુમલો જે થયો છે તેનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારે જે પગલાં લીધા છે એ પગલાંથી સંપૂર્ણ સંતુષ્ટ નથી, આના કરતાં આકરા પગલાં લેવા જોઈએ એવી વિનંતી સાથે અમે કાલે એક દિવસનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
પાનું પણ મોકલાવાનું હતું.
અમે વડાપ્રધાનશ્રીને સો કિલોનું પાનું જે નળ બંધ કરવાનું આવે મોકલાવીએ છીએ. સુરત એસોસિએશને મોકલાવે છે. એનું કારણ એવું છે કે આ ન ચલાવી લેવાય, એટલે પાણી પણ બંધ કરો તો સખત બંધ કરો, પગલાં લેવા ચોક્કસ ત્યાંના લોકો પણ જીવી શકે, પરંતુ જો આ રીતના હુમલા કરવામાં આવે તો શક્તિ વગર, સખ્તતા વગર કશું થાય નહીં અને યુદ્ધ કરવું એના કરતાં water diplomacy is a better option. જો પાણી બંધ કરવામાં આવે, સખત શબ્દમાં બંધ કરવામાં આવે, તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં આ બાબતમાં પ્રશ્નો બહુ જ ઘટી જશે. એટલે સરકારને અમારી લાગણી સ્વરૂપે વિનંતી પત્ર અને સો કિલોનું નળ બંધ કરવાનું પાનું એ સુરત તરફથી મોકલવામાં આવે છે, કારણ કે આપણા પાણી મંત્રી પણ સુરતના જ છે, તો એમને પણ ખાસ વિનંતી કે આ બાબતમાં સખતમાં સખત રીતે ચાલી શકાય એવી કોશિશ કરે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં ફરી એકવાર યુવકની હત્યા થઈ છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં વીસ વર્ષીય ઓરિસ્સાવાસી યુવકની હત્યા કરવામાં આવી છે. સામાન્ય ઝઘડાની અદાવતમાં યુવકની હત્યા થઈ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પાલીગામમાં જલારામનગર ખાતે વીસ વર્ષીય ઓરિસ્સાવાસી યુવકની ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી. યુવકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મૃતકના પરિવારના જણાવ્યા મુજબ મૂળ ઓરિસ્સાના વતની વીસ વર્ષીય આશીષ પ્રધાનને બે દિવસ પહેલા નાસ્તાની દુકાન પર ત્રણથી પાંચ જેટલા અજાણ્યા ઈસમો સાથે નજીવી બાબતે બોલાચાલી થયા બાદ ઝઘડો થયો હતો.
ત્યારબાદ મામલો શાંત પડી ગયો હતો, પરંતુ ગતરોજ આશિષ નોકરી પર ગયા બાદ પરત ના ફરતા પરિવારે શોધખોળ આદરી હતી. તે દરમિયાન પોલીસ દ્વારા મૃતકના પરિવારને મૃતદેહ મળ્યો હોવાની જાણ કરવામાં આવી. મૃતદેહની ઓળખ થયા બાદ યુવકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વધુમાં યુવકના પરિવારે જણાવ્યું કે વીસ વર્ષીય આશિષ પ્રધાન સંચા ખાતામાં કામ કરી પરિવારનો ગુજરાન ચલાવતો હતો. પરિવારમાં માતા, પિતા અને ત્રણ ભાઈઓ હતા. હાલ આ મામલે બે દિવસ પહેલા થયેલ ઝઘડાની અદાવતમાં યુવકની હત્યા થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. જોકે યુવકને ચપ્પુના ઘા મારનાર ઈસમો હાલ હત્યા કરી નાસી છૂટ્યા છે. યુવકની હત્યાને લઈ સમગ્ર મામલે સચિન જીઆઈડીસી પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
कहाँ रहते हो, आपका नाम क्या है और क्या घटना हुई?
सचिन जीआईडीसी सिटी गणेश और जलाराम सोसाइटी में रहते हैं।
क्या घटना हुई थी?
वो परसों का दिन आया था नाश्ता का नारी पे, नाश्ता खाया कि नहीं खाया मालूम नहीं। वो लोग को चार आदमी था, थोड़ा झगड़ा हो गया था, तो थोड़ा मारा मारी हो गया, वो रूम पे अपना चला गया। बाद में दूसरा दिन आया, ड्यूटी चलाना था, उसको बोला के लिया चल जाएगा उधर, तो लेके उसको चाकू से मार दिया। तो हमको पता नहीं चला, हम सोचे कि ड्यूटी चला गया है, तो शाम हो गया फिर भी आया नहीं, तो पुलिस वाला पकड़ के रूम पे लिया। हाँ, उसका मम्मी को पूछा, ये तुम्हारा ये बीच वाला लड़का? हाँ, बीच वाला लड़का। हाँ, तभी वो पुलिस ये सिविल में उसका लाश चला आया। हाँ, बाद में क्या मालूम क्या हुआ, मैं ड्यूटी पे जब आया तो मेरे को पता चला कि वो चार आदमी चाकू से मार दिया। लेकिन बाद में वो उसको कुछ से पूछने जो गया ना, उसका रूम पे ताला लॉक मारा हुआ है, कोई नहीं है उसका रूम पे जो मारा हुआ आदमी का। हाँ, कहीं छुप गया कहीं चला गया क्या मालूम। हाँ, इतना ही मालूम है।
जिसने चाकू मारा उसको आप पहचानते हो, नाम पता है कुछ उनका?
नहीं, अपना गांव का अगल बगल में दूर है, ज्यादा दूर नहीं है, सात आठ किलोमीटर दूर है।
अच्छा, आज अभी अ, कहाँ पे खड़े हो और पुलिस का प्रतिसाद कैसा था?
अभी तो मैं सिविल में हूँ।
इस मामले में पुलिस ने क्या कहा?
पुलिस में क्या कहेगा?
आप क्या चाहते हो?
मेरे को सबूत चाहिए और क्या। हाँ, न्याय चाहिए।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
દેશભરમાં હાલ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના યુવકોએ જમ્મુ કાશ્મીરના લાલ ચોકમાં પહોંચી ભારતનો તિરંગો ફરકાવ્યો હતો. સાથે મેં હિન્દુ હું, માર દો ગોલી લખેલી ટી શર્ટ પહેરી ભારત માતા કી જયના નારા પણ લગાવ્યા હતા. કાશ્મીર જઈને પરત આવેલા સુરતના યુવકોએ જણાવ્યું કે અમે જ્યારે લાલ ચોક પહોંચ્યા ત્યારે અમારી ટી શર્ટ પર હમ હિન્દુ હે માર દો ગોલી લખીને ગયા હતા, ત્યારે ત્યાં આર્મીવાલાઓએ તો તેનો કોઈ વિરોધ કર્યો ન હતો, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા અમને વારંવાર આ બાબતે ટોકવામાં આવી રહ્યા હતા કે તમે હમ હિન્દુ હે એવી ટી શર્ટ પહેરીને કેમ આવ્યા છો, તેવું સુરતના યુવકોએ જણાવ્યું છે. સ્થાનિક પોલીસને અમે સ્પષ્ટતાથી જવાબ આપી દીધો હતો કે આતંકવાદીઓએ જેમને મોતને ઘાટ ઉતાર્યા છે તેમને કયા ધર્મના છો તે પૂછીને ગોળી મારવામાં આવી હતી, તેથી અમે તેમને અમારો ધર્મ બતાવવા માટે આવ્યા છીએ, ડરવાની કોઈ જરૂર નથી, અહીં લોકોએ ફરવા આવવું જોઈએ, અમે અહીં અમારો ધર્મ બતાવવા માટે લાલ ચોક ખાતે આવ્યા છીએ, તેવું સુરતના યુવકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આતંકવાદી ઘટના બાદ અમે બતાવવા માંગીએ છીએ કે અમે ડરી ગયા નથી, તમે ગમે તેટલા પણ હુમલા કરશો પરંતુ તમારા મનસૂબા અમે ક્યારેય પૂરા થવા દેવાના નથી, અમે ડરવાના નથી, તેવું સુરતના યુવકોએ જણાવ્યું હતું. લાલ ચોકમાં તિરંગો અમે લહેરાવીને આવ્યા છીએ અને અમે લાલ ચોકની વચ્ચોવચ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ લગાવ્યા છે. તો આવો જાણીએ આ સમગ્ર મામલે કાશ્મીરથી પરત ફરેલ સુરતના યુવકો શું જણાવી રહ્યા છે. जी, आपका नाम?
नरेंद्र चौधरी।
आप कश्मीर जाके आए, वहां जाने का मेन मोटिव क्या था?
हमारा जो मकसद था यही वो, वो यही था कि पिछले दिनों जो घटना कश्मीर में हुई, हमारे भारतीय भाई बहन वहाँ जो बेकसूर थे वो आतंकवादियों द्वारा मारे गए थे। तो ऐसे ही हम सब मित्र, हमारे बड़े भाई अजय भाई, भगवती भाई, हम सब बैठ के चर्चा कर रहे थे। शुक्रवार को हमने कहा यार हमें जिस तरह से ये लोग डरा रहे हिंदुओं को कि पूछ पूछ कर गोली मार रहे हैं कि भाई हिंदू कौन हो, साइड में आ जाओ। तो हमने कहा कि भाई कितने हिंदुओं को मारेंगे, इस तरह से लोग हिंदुओं के हृदय में डर पैदा कर देंगे, कल को हिंदू बाहर निकलना मुश्किल हो जाएगा, तो ये डर खुलना जरूरी है। ऐसे इसीलिए हम लोगों ने टी शर्ट पर एक स्लोगन लिखवाया, मैं हिंदू हूं मारो गोली, ऐसा करके स्लोगन लिखवा के हम वहां कश्मीर गए। और जो कश्मीर का पहले से जो सबसे संवेदनशील एरिया जो लाल चौक है, जहां एक समय था कि तिरंगा तक नहीं लहराने दिया जाता था, वहां हम लोग ये टी शर्ट पहनकर गए और हमारे भारत देश का तिरंगा वहां हम लोगों ने लहराया। तो जैसे ही हमने तिरंगा झंडा निकाला और वहां पे प्रदर्शन शुरू किया, वहां की लोकल पुलिस आई और कहने लगा कि ये गलत है, ये जो आपने लिखा ये गलत है। तो हम वहां से जहां लाल चौक का टावर है वहां से उतर के नजदीक गए। हमने कहा क्या गलत है? तो कहा हिंदी में क्या लिखा है? हमने कहा आप पढ़िए ना, हम भारत में हिंदी पढ़िए, आप क्या लिखा है? तो उसने कहा मैं पढ़ रहा हूं इसीलिए पूछ रहा हूं। मैंने कहा हिंदू है, तो कहा नीचे क्या लिखा है, मार दो गोली, ले गलत है, आप ये गलत लिख रहे हो। मतलब वो वहां की जो सोच है वो इतनी वैसी है कि वो लोग हमारे जो हम लोग यहाँ से कश्मीर घूमने जाते हैं, वह लोग वहां के जो लोग हैं खुद को भारत का हिस्सा ही नहीं मानते, हमारे लोगों को मेहमान मानते। हमें कहते हैं कि आप मेहमान हो, हमारे मेहमान हो और आप इंडिया से आए हो। इस तरह की कई लोगों की वहां की मेंटेलिटी है। और वहां की जो लोकल स्टेट गवर्नमेंट की पुलिस है वो भी उसी मेंटेलिटी को सपोर्ट करती है। वो तो ठीक है, अगर कश्मीर में हमारा कोई है तो वो हमारी आर्मी है जो हमारी देश की सुरक्षा कर रही है। बाकी तो लोगों को इतना वहां बरगलाया गया है। और जब से धारा तीन सौ सत्तर हटी तो थोड़ा उनको लिविंग स्टाइल, मोदी सरकार आने के बाद उन लोगों को जीना पता चला कि जीवन क्या होता है, वरना वे लोग पत्थर मारने से बाज नहीं आते थे। आज उनके घर में गाड़ियां आ गई, टूरिज्म डेवलप हुआ, सारा हुआ। तो यही पड़ोसी मुल्क को राज नहीं आया कि जब ये लोगों को रोजगार मिलने गया, ये बिजनेस करने लग गए, तो हमारे पास से पैसे लेके पत्थर कौन मारेगा। और वाकई में थोड़ा बहुत बदलाव आ रहा था, देश और धर्म के प्रति नहीं, लेकिन उनको खुद को एक चाह जगने लगी कि हम पैसे कमा रहे हैं, अच्छी लिविंग स्टाइल जी रहे हैं। तो कहीं ना कहीं ये टेररिस्ट जो हमला किया आतंकवादियों ने, ये इसीलिए किया ताकि भय फैले, लोग वहां यात्रा करने ना आए और वहां का वहां के लोग बेरोजगार हो जाएं और फिर से हमारे लिए पत्थरबाजी शुरू करना करना शुरू कर दे। तो हमारा मोटो यही था कि हम लोगों को ये बताएं, और आतंकवाद का हमारा विरोध था। हमने आतंकवादियों को यही जवाब दिया कि आप अपने मंसूबों में कामयाब नहीं होंगे, आप इन लोगों को बेरोजगार करके वापस पार पत्थरबाज नहीं बना सकते। बस यही हम मोटो लेके कश्मीर गए थे। और बात रही फेस करने में, तो जैसे ही हमने वहां पे ये सारा किया, उसके बाद कई मिलिटेंट, कई ग्रुप हमें फॉलो करने लगे, हम हमारा पीछा किया, सारी चीजें हुई। लेकिन बहुत ज्यादा पहले जितनी मुश्किलें तो नहीं थी, लेकिन फिर भी काफी मुश्किलें हैं।
नमस्कार, मेरा नाम अजय सिंह है। कश्मीर जाने का मोटिव ये था कि जो ये हादसा हुआ, जो टेररिस्ट अटैक हुआ हमारे भारतीयों पर और इतने निर्दोष निहत्थे असहाय लोगों को आतंकवादियों ने मारा, उसको लेके हमारे सूरत के एक बच्चे का बार बार मैं सोशल मीडिया पे वीडियो देख रहा था, उसको लेके बड़ा दुख हुआ कि उन्होंने ये पूछा कि कौन हो, हिंदू हो या मुस्लिम हो। मुस्लिमों को अलग करके और हिंदू को बंधक बना के हिंदुओं को गोली मार दी।
तो उस चीज को लेकर कि क्या ये प्लानेड है और हिंदुओं के लिए किसी ने प्लानेट किया है कि कश्मीर में हिंदू नहीं आए, तो इस चीज को लेकर के मन में हुआ कि भाई कश्मीर चलना चाहिए और कश्मीर हमारा है, भारत का अभिन्न अंग है, इसलिए हमको कश्मीर जाना चाहिए। इसलिए हमने एक टी शर्ट में लिखवाया एक स्लोगन कि मैं हिंदू हूं, हैशटैग मार दो गोली। अगर हिंदू को ही टारगेट बना रहे हैं तो कितने हिंदुओं को मारेंगे? हम सब आएंगे और भारत का हर हिंदू वहां पहुंचेगा, क्योंकि कश्मीर भारत का अभिन्न अंग है। किसी भी परिस्थिति पे हम कश्मीर को नहीं छोड़ेंगे। पाकिस्तान के जो भी मंसूबे होंगे वो नाकामयाब होंगे, कभी पाकिस्तान अपने इसमें कामयाब होगा नहीं। तो ये संदेशा था कि भारतीय हैं, इससे डरते नहीं, हिंदू इससे डरते नहीं कि आप असहाय निर्दोष लोगों, अगर आपको लड़ना है तो हमारी सेना है, हिम्मत है तो सेना के साथ डट के रहो और निश्चित रूप से सरकार हमारी लगी है और जो भी हुआ है उसका बहुत अच्छा जवाब जो है हमारी सरकार देगी। प्रधानमंत्री जी ने भी कहा है, गृह मंत्री जी ने भी कहा है, हमारे रक्षा मंत्री जी ने भी कह दिया है। तो हमारा मोटो ये था कि आम जनता को ये हो कि हिंदू तो जाएगा, लाल किला या लाल चौक हो या कश्मीर का कोई भी कोना कोना हो, हर जगह पे हिंदू जाएगा, हिंदू डरेगा नहीं। मैं सबसे निवेदन भी करता हूं, कश्मीर जाइए, बिल्कुल कोई वो नहीं है। हिंदू खाली इसलिए कि हिंदुओं को डराया जाए, ये किसी का प्लानेट मोटिव है, तो आप लोग कश्मीर जाएं, डरे नहीं। बस ये कि सुरक्षा सरकार का जो भी गाइडलाइन हो उसको ध्यान में रखते हुए, मगर कश्मीर से हिंदू हटेगा या भगेगा, ये उनके मंसूबे कभी पाकिस्तान के कामयाब नहीं होंगे।
आप वहां पे जाके आए, किस तरह से आपने सब परिस्थितियों को फेस किया है, क्या है वहां का माहौल?
परिस्थिति यही है कि भारत सरकार ने वहां बहुत डेवलपमेंट किया है, बहुत ज्यादा डेवलपमेंट कर दिया है। जो कश्मीरियों को भारत सरकार ने दिया है वो मुझे नहीं लगता कि ये जो ये सरकार ने दिया है वो शायद कभी पहले हुआ होगा। जब से तीन सौ सत्तर वाला संशोधन हुआ तब से बहुत डेवलपमेंट हो गया है। कुछ लोगों के मंसूबे ऐसे हैं कि भारत को बरगलाया जाए, ऐसा लोगों को, आम लोगों को भारत के प्रति, तो कश्मीरियों को बरगलाने की कोशिश है और एक धर्म को टारगेट कर रहे हैं वो लोग कि भारत के लोग कश्मीर ना आए, जिससे क्या है कि वहां जो आम लोग हैं जिनका जीवन यापन टूरिज्म से चलता है, वो इससे कहीं ना कहीं उनका खामियाजा भुगतेंगे। फिर वो कश्मीर के लोगों को लोग मुद्दा बनाते हैं, छोटे गरीब लोगों को पैसा देके अंदर के ही कुछ गद्दार हैं हमारे अंदर जो घुसे बैठे हैं कश्मीर में, निश्चित से सरकार उनको ढूंढेगी और ढूंढ रही है और छोड़ेगी किसी को नहीं। थोड़ी सी दिक्कत यह है कि उन गद्दारों को देखना चाहिए कि खाते भारत सरकार का है और गद्दारी करते हैं भारत के साथ, तो उन लोगों के लिए है कि वो लोग जो है सचेत हो जाएं। हालांकि आम कश्मीरी भारत के साथ है, आम कश्मीरी चाहता है कि हम भारत के साथ हैं। कुछ गद्दार हैं जो गद्दारी कर रहे हैं, उनकी वजह से ये घटनाएं हो रही हैं और भारत सरकार निश्चित कुछ अच्छा कदम उठा रही है तो अच्छा ही होगा।
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.